વાવ્યું હોત ને તો બહુ સારું હતું.
હા,
અને ઉત્પાદન બીજી ડુંગળી કરતાં આનું જરાક અમને વધારે લાગ્યું છે. આ તમે ઢગલા પણ જોઈ દો બધા, ઉતારો પણ સારો આવ્યો છે, કલરમાં પણ બહુ સારું છે અને સાઈઝ પણ એની બહુ સારી છે.
મારું નામ રૂપસિંહ ગોહિલ, હું મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. મંતવ્ય સીડ્સની આપણે જે ડુંગળી આવે છે રેડ બોલ કરીને, એના એક આપણે ફાર્મરે વાવેતર કરેલું. તો આજે આપણે અહીંયા ફિલ્ડ વિઝિટ કરવા આવ્યા. આજ તારીખ છે ત્રીસ બાર. આપણે ફાર્મર ભાઈને અહીંયા વિઝિટ કરવા આવ્યા છે, ટૂંકમાં ફિલ્ડ ઉપર જે આપણે રેડ બોલ ડુંગળીનું વાવેતર કરેલું છે.
હા
અને ભાઈ પાસે આપણે માહિતી લઈએ. પહેલાં તમારો પરિચય, ભાઈનો પરિચય પૂછીએ. પહેલાં તમારું નામ જણાવશો?
મારું નામ જયરાજભાઈ દડુભાઈ તીતોસા, ગામ બરવાળા બાવીસી, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
તાલુકો, જિલ્લો અમરેલી, બરાબર. હવે તમે મંતવ્યનું રેડ બોલનું તમે વાવેતર કરેલું છે, તમે એવા કયો કેટલો સંતોષકારક છો કે આમાં હું આપણે જે એની વિશેષતા શું છે રેડ બોલની બીજી અન્ય ડુંગળી કરતાં, અને આનું ઉત્પાદન છે, આની વિશેષતા છે, એનું જરાક જાણ કહેશો અમને?
મેં આ મંતવ્યનું રેડ બોલ વાવેલું છે, વાવેતર કરેલું. મંતવ્ય રેડ બોલ બહુ સારું બિયારણ છે, ઉતારો પણ સારો આવ્યો છે, કલરમાં પણ બહુ સારું છે અને સાઈઝ પણ એની બહુ સારી છે, ક્વોલિટીમાં એક નંબર સરસ.
ક્વોલિટીમાં ટૂંકમાં એક નંબર છે, બરાબર ને?
હા, અને ઉત્પાદન બીજી ડુંગળી કરતાં આનું જરાક અમને વધારે લાગ્યું છે પૂર્ણકા વર્ષમાં, કારણ કે હું તો વર્ષો વર્ષે વાવું છું.
આ દર વર્ષે તમે વાવતા જ રહો.
હા, દર વર્ષે હું વાવું છું, પણ આનું થોડુંક મને સારું લાગ્યું કામકાજ.
તમે આનું
પ્રતિકાર શક્તિ પણ વધારે છે, બાફીઓ બાફીઓ એવું આમાં કાંઈ મારે અલગ વાવેલું છે, એમાં મને જરાક દેખાણું.
રોગ પ્રતિ, હા, બાપ બાફી કંઈ એવું નથી. હા,
બાકી આમાં મંતવ્યમાં આ રેડ બોલ છે એમાં ક્યાંય મેં જોયું નથી. અને આ સાઈઝ ને બધું તમે જોઈ શકો છો, એનો કલર, સાઈઝ,
ના, સાઈઝ એવી છે, કલર એવો છે, ગ્રીનરી એવી છે, અને આપણે જોઈએ તો એમ થાય કે માર્કેટ ભાવ આવે છે આમાં.
કલર એવો છે અને ઉત્પાદન એ બહુ સારું છે. માર્કેટ ભાવ આનો મને વી પછી ઊંચા જ મળશે, હું કહું છું ને તમને, અત્યારની જે ભાવ આવશે ને કરતાં મને વી પછી ઊંચા મળશે.
ને ઉત્પાદનમાં તમારે આમાં અઢીસો અઢીસો મણથી કંઈ ઘટશે નહીં એવું.
હા, અઢીસો મણ તો થાય.
આ આ વર્ષે બધા હવા હો હવા
હા, નકર આ ત્યાં વર્ષે માં હવા હોથી પોણી
હા.
હો હો હા,
બસો નું ઉત્પાદન આવ્યું છે બધા ખેડૂતોને.
નાના વીઘામાં નાના વીઘામાં અઢીસો એટલે.
નાના વીઘામાં અઢીસો એટલે લાટ કહેવાય ને એમ. ના ના, બી બહુ સરસ છે, બહુ એટલે બહુ એમ.
ના, હારામાં હારું કહેવાય.
હું તો હવે પછતાણો છું ખરેખર.
બીજા, હા
મેં ભાઈ પાસેથી બે જ પેકેટ દો બધું વાવ્યું હોત ને તો બહુ સારું હતું, પણ હવે એ તો બધી ભાગની વાત છે, નસીબની વાત છે એમ.
હા, હવે ને ગયા વર્ષે તમે વાવ, ગયા વર્ષે વાવવાના જ છે ને ભાઈ?
આ મેં સ્પેશિયલ લઈને આ ટ્રાય કરવા મૂકી દીધું હતું, નકર તો આ બિયારણ તો મારી પાસે હતું જ, પણ મેં મારે એક ફેરો આ વાવવું છે, મંતવ્યનું બધા બહુ વખાણે છે ને, તો આપણે ટ્રાય કરી જોઈએ.
હા હા, બરાબર.
પણ ના ના, પૂરેપૂરું સક્સેસફુલ છે, એમાં કોઈ બેતર છે નહીં.
બીજા ખેડૂતને ભલામણ કરીએ કે તમે?
હા, કરી હંગું આપણે.
હા.
અમારે અહીં પડખેવાળા ભાઈઓ જ વાવ્યું છે, એ બધા જોઈ ગયા કે હું જ ભૂલ કરી ગયો, આ વાવ્યું હોત તો સારું હતું, આ નો વાવ્યું હોત તો સારું હતું. એવા ચાર પાંચ જણા આવેલા અમારી પાસે. હું બધાને લઈ આવ્યો કે તમે જોવો બિયારણ, તમને ખબર હોય, ખાતરી થાય
હા, ના ના, આ આ ક્વોલિટી જ એ પ્રમાણે
ક્વોલિટીની, તમે વાત જાઓ જો એમ. આ તમે ઢગલા પણ જોઈ દો બધા,
હમ આ બધી જો આપણે,
આ બધી આ ઈશ છે મારે અહીં સુધી જ હતી.
હા,
આ મેં સ્પેશિયલ અલગથી જ વપરાવી, સમજ્યા? એટલે તો બિયારણની ખાતરી થાય, નકર તો શું કામ.
ના.